જી, મારું નામ રમણીક ગરવા છે. હું વ્યવસાય એડવોકેટ છું, ભુજની કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને આપ જે મને જણાવી રહ્યા છો મીડિયા મારફતે કે શેરડી ગામનો જે મુદ્દો છે, ખાસ કરીને શેરડી ગામમાં બે વર્ષ પહેલાં જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે મારા માતૃશ્રીનો સરપંચ તરીકે ગામ લોકોએ એકસો એક મતે લીડથી જીતાડ્યો હતો. મારો જે તે સમયે ત્યારે પણ આપની ટીમ પ્રથમ વખત અમારી મુલાકાત અમારા ગામમાં લીધી હતી, ત્યારે મારી એ જ રજૂઆત હતી કે હું ગામ લોકો માટે કામ કરીશ, કોઈ પણ પ્રશ્નો હશે એની સામે હું લડીશ. અને આજે બે વર્ષ પછી પણ આ વસ્તુ ઉપર કાયમ રહી મારી વાતચીત જે પ્રમાણે આપ જોડે બે વર્ષ પહેલાં થયેલ હતી એ પ્રમાણે આજે જે પણ મુદ્દાઓ પંચાયતમાં ઉપસ્થિત થયા છે અનલીગલી, એનું પર્દાફાશ હું કરી રહ્યો છું. ખાસ કરીને માત્ર આ વા આ જે વાત છે એ શેરડી ગામ પૂરતી નથી કે શેરડી ગામના સરપંચ પૂરતી નથી. સમગ્ર ગુજરાતના જે પણ અભણ કે જે કોઈ પણ મહિલા સ્ત્રીઓ તરીકે સરપંચ બન્યા બાદ ખાસ કરીને આજની તારીખમાં વહીવટી રીતે પંચાયતમાં આવા જે સરપંચો હોય છે, મહિલા સરપંચ હોય, અશિક્ષિત સરપંચો હોય, એ સરપંચોને માત્ર ને માત્ર એક રબર સ્ટેમ્પ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. અને જો એમની પાછળ કોઈક વ્યક્તિ કોઈ અભ્યાસુ હોય, કોઈ જાણકાર હોય તો એને પંચાયતની મિટિંગોમાં આવવા નથી દેવાતો. આપણે સમજી શકીએ છીએ કે ગુજરાત પંચાયત અધિનિયમની જોગવાઈઓ મુજબ જે જવાબદાર પ્રતિનિધિ હોય એ લોકોને હાજર રહીને મિટિંગમાં બેસવાનું હોય છે. પણ ગુજરાત પંચાયત અધિનિયમની કલમો એમ પણ કહી રહી છે કે ગામમાં કોઈ પણ બેથી ત્રણ વ્યક્તિઓ એવા શિક્ષિત હોય, કોઈ વ્યક્તિ કોઈ વિષયનો જાણકાર હોય તો એને એ મિટિંગમાં બેસાડવાનું, એને સાંભળવાનું એ પણ હક છે. પણ શેરડી ગ્રામ પંચાયતમાં ઉલટો થઈ રહ્યો છે. આજે મારા માતૃશ્રી બે વર્ષથી ગામમાં સરપંચ છે. જ્યારે પણ મિટિંગ કરવામાં આવે છે ત્યારે એમને માત્ર સહી લેવામાં આવે છે અને કદાચ હું એમનો પ્રતિનિધિ બનીને એક અભ્યાસ તરીકે જાઉં તો મને કહે છે તમે બહાર બેસી જાઓ. નેવર, આપણે ક્યારેય એમનો વિરોધ નથી કરેલો. મેં રજૂઆતમાં મૂકેલી હતી કે ભાઈ અમે સરપંચ પુત્ર તરીકે અહીંયા છીએ અને ગુજરાત પંચાયત અધિનિયમની કલમો એમ પણ કહી રહી છે કે જ્યારે મિટિંગ હોય અને ગામના વિકાસ માટેની કોઈ ચર્ચા હોય તો ગામના કોઈ પ્રતિષ્ઠિત બેથી ત્રણ વ્યક્તિઓને એ મિટિંગમાં આવવા માટે આપણે ના ન પાડી શકીએ. હું ગામનું પ્રથમ એડવોકેટ પણ છું અને એડવોકેટની ભાષામાં ગામના વિકાસમાં સહભાગી થઈ શકું છું. એ લોકો કાયદાથી અલગ જઈને જે ગેરકા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરેલી છે એનું પર્દાફાશ ન થાય એના માટે એ લોકો મને સતત અવગણના કરતા હતા. જ્યારે મારા ધ્યાનમાં આ વસ્તુ આવી કે પંચાયતમાં ખોટા રેકર્ડ ઊભા કરી અને માત્ર પંચાયતની મિટિંગોમાં સામાન્ય સભા ગોઠવી, એજન્ડા બુક તૈયાર કરી અને સરપંચની સહીઓ લીધા વગર પણ જે તે તલાટીશ્રીએ, હું નામ લેવા જઈશ તો મસ્કા ગામ તલાટીશ્રી જે અત્યારે રાપર બાજુ કોઈ ગામમાં એમની બદલી થઈ છે, એ ચાર્જમાં જ્યારથી આવ્યા ત્યારથી એ પોતાની મનમાની કરતા આવતા હતા. પંચાયતમાં મિટિંગ બોલાવવાની સત્તા સરપંચને છે એજન્ડા કાઢવાની, છતાં પણ એ પોતાની મનમાની કરીને પોતાની મનમાની કરીને સરપંચની સહી લીધા વગર પણ ઓન પેપર રેકર્ડમાં લીધા વગર મિટિંગ એજન્ડા કાઢી અને જે પણ જે પણ ઠરાવો કરવાના હતા એ કરતા હતા. એ ઠરાવોના ભાગરૂપે જ્યારે અમે એમનું ધ્યાન દોર્યો તો અમને એવું કહેવામાં આવ્યું કે મને સરપંચની પણ જરૂર નથી. એટલે આ પરિસ્થિતિના કારણે જ્યારે અમે આ વસ્તુમાં તપાસ કરવાની ઊંડા ઉતર્યા અને અત્યારે જે તલાટી નવા આવ્યા એમના માધ્યમથી જે તપાસ કરાવી, ખરેખર હું અત્યારના તલાટી રૂપસિંહ જાડેજા જે અત્યારે નિમણૂક પામ્યા છે, હું ધન્યવાદ આપું છું કે આવા ખરેખર એ પોતે એક એક્સ આર્મી મેન છે અને એક દરબાર દીકરા છે. હું તો સો ટકા કહું છું કે આવા લોકો તો સો ટકા જો જાગૃત અને સમાજ ઉપયોગી કામ કરશે તો આવા જે લોકો ખોટી રીતે પંચાયતના રેકોર્ડ સાથે ચેડા કરી અને ગેરકાયદેસર જે કામો કરતા હતા, આકરણીઓ ચડાવતા હતા, વાડાઓ ચડાવતા હતા જે કોઈના, એ બધા બંધ થઈ જશે અને સાચા લોકો સમાજમાં અને ગામમાં કામ કરી શકશે. ખાસ કરીને આપણે વાત કરવા જઈએ તો પંચાયત એક્ટ એમ કહી રહ્યો છે કે જ્યારે કોઈ વસ્તુ આપના ધ્યાનમાં આવે ઓન the spot તમે એના ભાગરૂપે ઉપરા અધિકારીનું તમે ધ્યાન દોરો. પણ જો ઉપરા અધિકારને અત્યારે અમે ટીડીઓશ્રીને, માંડવી તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે પત્રથી જાણ કરી નાખી છે સરપંચના લેટર પેડથી કે અમારા ગામમાં આ તલાટીશ્રીએ આ કૌભાંડો કરેલા છે, એનું પર્દાફાશ કરવામાં આવે. દિવસ સાત દિવસમાં એમણે ખુલાસો કરવાની વાત કરી છે. મને વિશ્વાસ છે અત્યારના એક્સ આર્મી તરીકે કદાચ આવેલા ટીડીઓ સાહેબ શ્રી પટેલ સાહેબ ઉપર કે ચોક્કસ પગલાં લઈ અને અત્યારે આ જે તલાટી કૌભાંડ કર્યો છે, કમસે ઓછામાં ઓછી ચોવીસ પચીસ પ્રોપર્ટીઓ જેણે આકરણીમાં ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને ચડાવ્યા છે, એની તટસ્થ તપાસ કરી એને સજા અપાવશે. જી, મારા ધ્યાનમાં અત્યારે જે પ્રમાણે આ રેકોર્ડ જ્યારે મારા હાથમાં આવ્યો અને એ રેકોર્ડની તપાસના ભાગરૂપે જેવી રીતે મીડિયા મારફતે વસ્તુ બહાર નીકળી છે, ત્યારે શેરડી ગામના જૈન સમાજના ઘણા લોકો મુંબઈ વસવાટ કરે છે અને ઘણા ગામ લોકો એવા છે કે એમના ધ્યાનમાં પણ આવી પ્રોપર્ટી ખોટી રીતે નામ ચડેલી છે એવું એ લોકો મારા ધ્યાનમાં લીધો છે. તો મને એવું પણ લાગી રહ્યો છે કે આ ખાલી માત્ર આ નહીં, આનાથી પાંચ વર્ષ પહેલાંનું જે રેકોર્ડ ચેક કરવામાં આવે અને તટસ્થ તપાસ કરવામાં આવે, સો ટકા આવા ઘણા લોકોએ મિલીભગતથી કામ કરેલા છે અને એ બધા રેકોર્ડ બહાર નીકળશે ને બધા ગુનેગારો એક સત્યની સામે અસત્યનું પરાજિત થઈ જશે ત્યારે.